સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ઉટડી ગામે એકાએક કારમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લીંબડી હાડાળા રોડ પર ઉટડી ગામના તળાવ કાર સળગી ઉઠવાની ઘટના બનવા પામી હતી. જો કે કારમાં સવાર લોકો સૂઝબૂઝથી બહાર નીકળી જતા સદનસીબે કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. ઘટનાને પગલે સ્થાનિક લોકોએ દોડી આવી કારમાં લાગેલ આગને બુઝવવા કામગીરી હાથ ધરી હતી. તો સાથે આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ભારે કલાકોની જહેમત બાદ કારમાં લાગેલી આગ પર કાબુ મેળવાયો હતો. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.